સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સમરસ બોયઝ હોસ્ટેલમાં એકત્રીસ ફર્સ્ટની રાત્રે દારૂની મહેફિલ માણવાનો મામલો સામે આવ્યો છે. તો પોલીસે આ ઘટનામાં દારૂની મહેફિલ માણતા છ પૈકી એક વિદ્યાર્થીની ધરપકડ કરી છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ઇન્ચાર્જ આરસી ગઢવીએ સમરસ હોસ્ટેલના રૂમ નંબર એકસો છ માં રેડ કરી હતી. આ દરમિયાન મહેફિલ માણતા પાંચ વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા, જ્યારે એક વિદ્યાર્થી પકડાઈ ગયો હતો. આ ઘટનાના સંદર્ભમાં યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા અને રજિસ્ટ્રાર ડોક્ટર આરસી ગઢવીએ વિદ્યાર્થીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. યુનિવર્સિટી દ્વારા હાલ તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવામાં આવ્યા છે.
ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે, એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ રીતથી કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલું છે. એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરી, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં આવી છે, શું હાલની અપડેટ?
બિલકુલ, અવારનવાર યુનિવર્સિટી વિવાદોની વચ્ચે રહેતી હોય છે, ત્યારે ફરીથી થર્ટી ફર્સ્ટ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા સમરસ બોયઝ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટીઓ કરવામાં આવી રહી હતી અને તે દરમિયાન જ યુનિવર્સિટીના ઇન્ચાર્જ ગઢવી દ્વારા રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા અને એક વિદ્યાર્થી પકડાઈ ચૂક્યો હતો. સમગ્ર મામલાને લઈને યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસને જાણ કરવામાં આવી હતી. વેસુ પોલીસની અંદર વિદ્યાર્થીઓ સામે ફરિયાદ નોંધવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી અને વેસુ પોલીસ દ્વારા એક વિદ્યાર્થીની અટકાયત કરી તપાસ પણ શરૂ કરી દેવામાં આવી હતી. પરંતુ જોઈ શકાય છે અત્યારે ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, કેટલાક દારૂની બોટલો જોવા મળી રહી છે અને બીજી તરફ વિદ્યાર્થીઓ બિંદાસપણે દારૂની મહેફિલ માણી રહ્યા છે. એટલે કે વિદ્યાનું મંદિર ગણવામાં આવતું યુનિવર્સિટીની અંદર દારૂની રેલમછેલ જોવા મળી રહી છે, ત્યારે અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. દારૂની બોટલો આવી ક્યાંથી તે પણ એક મોટો પ્રશ્ન જે છે તે સામે આવી રહ્યો છે. યુનિવર્સિટીના સિક્યોરિટી ગાર્ડ સામે પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે બોયઝ હોસ્ટેલના જેટલા વિદ્યાર્થીઓ અવારનવાર જે છે તે આવી મહેફિલો માણતા હોય છે, દારૂ પીતા હોય છે અને દારૂની બોટલો લઈ અંદર પ્રવેશ કરતા હોય છે. ત્યારે જે રીતના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે તેને લઈને સમગ્ર બાબતને જોતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
બિલકુલ સાહિસ, વાત કરીએ કે શિક્ષણના ધામમાં દારૂની મહેફિલ માણતા ફક્ત એક જ વિદ્યાર્થીને ઝડપી પાડવામાં આવ્યો છે, અન્ય વિદ્યાર્થીઓને ક્યારે ઝડપી પાડીને કાર્યવાહી કરવામાં આવશે, કેવા પ્રકારની સજા આપવામાં આવશે?
સૂત્રો થકી માહિતી મળી રહી છે કે અન્ય જે વિદ્યાર્થીઓ હતા જે રેડ પડી હતી ત્યારે વિદ્યાર્થીઓ જે રૂમમાંથી કૂદીને જે બીજા બિલ્ડિંગમાંથી ઉતરી ગયા હતા એવું સ્પષ્ટપણે અત્યારે સામે આવી રહ્યું છે. પરંતુ ચોક્કસપણે અન્ય જે વિદ્યાર્થીઓ હતા તેમને સીસીટીવીના આધારે પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. બોયઝ હોસ્ટેલની અંદર ભણતા વિદ્યાર્થીઓ જે છે તેમનું પણ એડમિશન રદ કરવાની કામગીરી જે છે તે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ ચોક્કસપણે જે રીતના અવારનવાર યુનિવર્સિટીની અંદર કેમ્પસની અંદર દારૂની બોટલો મળી આવી અને આ રીતના મહેફિલો માણવી તે કેટલી ગંભીર બાબત કહી શકાય. શિક્ષણ જગતને એક લાંછન લાગે તેવી ઘટના સુરત ખાતેથી સામે આવી રહી છે અને સમગ્ર ઘટનાને જોતા હાલ તો વેસુ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પોલીસે રેડ નથી કરી, પરંતુ યુનિવર્સિટીના જે સત્તાધીશો ગઢવી કરીને છે તેમના દ્વારા રેડ કરવામાં આવ્યા છે અને રેડ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલના રૂમમાંથી મળી આવી છે. દારૂની બોટલો હોય કે પછી અન્ય જે હુક્કા લગાવવાનું જે મશીનો હોય, અલગ અલગ પ્રવૃત્તિઓ જે છે તે મળી આવી છે. અને હાલ તો યુનિવર્સિટી તો શરમમાં મુકાઈ છે, પરંતુ લાંછન લાગતી ઘટના શિક્ષણ વિભાગ માટે સામે આવી રહી છે. હાલ તો વેસુ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે. એક વિદ્યાર્થીની અટકાયત કરી છે. અન્ય વિદ્યાર્થીઓ ક્યાં હતા, ક્યાં ગયા છે, સીસીટીવીના આધારે તપાસ શરૂ કરવામાં આવી.
જે સાહેબ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા માટે.